માં બહુ ઘાટો રાખો ને પારવું.
બસ આવીને જ આ કેમ છે તો એ મારા આપમ કેમ છે તાર વેલો ઈ તાર રાપું ન થાય, આકોનું રાપું. હા હા હા, રાપવાય નથી આવડતા લેવા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને સવારના જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ ને આપણે આગળ એવું છે તો આપણે નાસ્તો કરી લઈએ. શું કામ કામ કરું?
અમારે હાંભરા.
એ નેદવા જતા ને
વરસાદ આવ્યો.
તો એ લોકો નેદવા જતા તે અડધો અડધો રાપો કાઢ્યું તો આવડ મળે મને બધું વગાડો, કારણ કે વરસાદ ચાલુ છે મસ્તનો. માં નહીં? ઓહો, માં શું કરો?
માંડવીને બી છે.
માંડવી બી આપ્યો. વાહ સરસ.
હાસિંગ બનાવ.
સિંગ બનાવવાનું છે. ચોમાસામાં કઈ કામ હોય ને, એક જગ્યાએ માંડવીને બી ને એક જગ્યાએ ખજૂર ને આપણે ખાવાનું જ હોય, કઈ ને કઈ બનાવી બનાવી ખાવાનું. ને હવે જવાનું છે નેદવા, કારણ કે મારા મમ્મી નેદે અને અમે કકુનબેન ભાઈ જવાના છે. પણ એટલું જ રહીશ ને એમાં નેદવાનું? તમે તો ઘણું નેદી નાખ્યું.
પાંચ રાપા ઈ વળામણના
હા,
ઓબા લેવરાવે. એક જરીકમાં ત્રણ બી થાય એમ છે.
કઈ કુસો એટલે બધી નથી.
આ વળામણમાં છે ઓલા એટલા વળામણ પાછો નહીં, આમાં ઉતરો કરીને તાગડા આવે.
દાંતેડી
દાદરી પરસરી મુસ્કો.
તો હવે દાંતેડી લઈ લીધી. આ છે આપણું રાપવું. નેદવાનું ચાલુ કરી દે. આપણે હવે ચાલુ કરી દે.
આ ખીલી એકાદી હોય તો જોવજે. ખીલી ખીલી
દાંતડી આખી ફરતી ફરે.
દાંતેડી હલ્લેસતી હોય તો જોઈ મકા.
માં બહુ ઘાટો રાખો ને પારવું.
બસ આવીને જ આ કેમ છે તો એ મારા આપમ કેમ છે તાર વેલો ઈ તાર રાપું ન થાય, આકોનું રાપું. હા હા હા, રાપવાય નથી આવડતા લેવા. હા ભાઈ,
આ બધું અમારું કામ નથી માં, બળ પડે.
લે તો કેનું કામ છે?
આ તો બળ પડે.
આમાં બ પડાય ખેતરમાં?
નહીં મેળાવે કામ, નહીં મેળાવે કાકા.
હે, પણ આમાં આ છોડવા ઉપાડવાનું મન ન થાય. એવા હારા બાજરો હોય ને મસ્ત.
હું આ દાંતડી મારી લેજો.
ચાલ મારે હાલ ગમે હાલ.
એ ફરતી ફરે નો મજા.
સેમ જ કરી મને દાંતેડી.
ગમે હાલ.
તમને ન ગમતું હોય મને આપો. હાલ હા
મારી માં પાસે ગમે એવી દાંતેડી હાલે.
કેવા દે ની મારો બાપ તો દાંતેડી કામ કરે કે હાથું?
તમે ફૂલ સાચો માં માં આમ ખરપી મારવાની.
નહીં નહીં બસ આ ખડવાઈ ના એને દાંતેડી મારવાની. બીજી ખરપી હું તારે ખરપી કઈ રીંગણી છે કે મરચી છે?
મારી માં હારે તમે તો આવો ખબર છે? ચેલેન્જ રાખવી ના ઢવડાવો, પણ તમે આવો નહીં મારે. કે શું કામ કરે કોયું કાઢે
એ તો ક્યાલ બસારી કાઢતી હતી, પણ આજ લીલું છે, આમાં લીલું છે ભાઈ.
તો એ લીલું છે તો થઈ ગયું. તો આવી જ ગયો.
એમાં મારા હાથ દાખતી ને
ચણા વઘારેલા તો ભૂંગળા ન લેતા ભાઈ.
કા લેવા જાવા ભૂંગળા? ભૂંગળા ઠેલી હેજે લઈ આવે ને દુકાનેથી.
હમ ઠેંગ. આ તું શું કર?
આલે હેજો તારા.
ઓય બાપા એવડા બધી નહીં ખાય.
પોપિયો.
ઓલો
હા
મારા હાથ દુખે છે
પર દીધા ને આમાં તને
મારાટું
એટલે.
ભાઈને દીધા ને
ઈ કોઈનું હોતરી નહીં.
નથી.
એટલે બસ
સમસી કોની છે? મુકાભાઈ એક હેજુ ની. તો મારા હાથ બગડેલો છે ને મારા હાથ એક ઓલો છે. હેજુ તાર મમ્મી સમસી દઈ દે, પછી તને તાર મમ્મી દે.
ચાલો આ એક મારી છે.
હાલે એના હાથ ગારા વાળો છે, એના હાથ ગારા વાળો છે.
હા તું હા તું તા ઓલું પોપિયો ખાઈ લે ને.
પાણી પીવાનું નથી. ઓલી બેન કીટલો લેતે તો આપણે કીટલો.
હેલો હાય.
હલો અમે ખાઈએ
મસ્ત ના છે. ખેતર આવું હોય ને તો બહુ મજા આવે. હજુ ત્યાં ખોટી રખડવા આવે
તો હું ગંદેડવા
તો આપણું રાપું નીકળી ગયું, જાય જ બીજા રાપે. એટલે આપણે બહુ કામ કરીએ.
અડધું રાપું બીજ આવે લીધું,
રાપું નીકળી ગયું બસ, બધી ભરે લેવા લાગ્યું.
અડધું તો બીજ આવે લીધું.
હવે પાછું નવા રાપવાથી શરૂઆત કરવાની છે. પાણી બાણી પીવું જ કે કોઈને?
પાણી હવે હવા દીનું પેડ્યું.
સવાર દીનું તો નથી પીવું.
આ વાટકો ભરાઈ ગયો વરસાદ નો.
ચલો જ નેદવાનું છે ને. હવે હું આવી જાઉં તો કઈ કઈ નહીં થઈ જાય. હા હવે હું આવી ગયો એટલે પતી ગયું.
તને હું હેઠે મેં સોખી કરી દઉં લે.
હમ
નકર તું હેઠે મેં સોખી કરે કલાક કરે. વાહ
હેઠો મોટો મોટો થઈ જગા ગંગા હાટું હાટું
હાઈ રોઠે વાટલે હું લે નહીં આ પેલા આ ગાડે બેઠા એનું ગાવ. હાલો વાહ
વરસાદ આખો કૂટલો ભરાય.
લે
વરસાદ નો કેટલો નથી ઘેર તે ભરાય છે.
ઘેરથી ભરીને લાવ્યા.
એમાં જો રેમાન ને એવું બધું આવી જાય. અમારે હેસુબેન ચા લઈને હોય જો. હેસુ સાઠ વાળ નાખા તું પીધા કે ના રહેવું. પાણીનો કેટલો ઉભર ઉભી રહે. હા, ફાલ ચા કાળો ચા લઈને આવ્યા હું. બસ રહેવા દે બસ.
તો
શું પછી દૂધ વાળો કરશે કામ કોક હેજ
તો આપણે ચા પી લઈએ. ચા પણ કાળો આવ્યો. દૂધ લેવા નથી ગઈ ને?
નહીં કે
હજી છે મારે ખીજામ.
હજી પૈસા ખીજામાં રાખે, દૂધ લેવા ગઈ ને? ભાઈ દૂધ લેવા ગઈ નહીં શું?
એમ.
હા, બાજરો ઘાટો તો જો, એમાંથી કી છોડવો રાખવો ને કી કાઢી નાખવો? મારે તો સેવાય ન હાલે.
તો બધું થોડું રાખવાનું.
કોને ખજૂરું ખાવું?
એટલે મને દે લાખ ખજૂરી.
મને ખબર જ હતી.
તને ખબર હતી ને?
હમ હાલો લઈ લો, હાલો લઈ લો.
એ એક લાઈવ નહીં ભાઈ. હા, બધું
લોકડાઉનમાં ખાતા કા.
લોકડાઉનમાં બહુ ખજૂરા હતા.
તો
આમાં ખજૂરું છે કે એટલી બસ છે? એ જરી કેવું લા બીજું.
આ એટલો ઢોરો છે ત્યાં કેવું ફૂટડું ફણંગ જેવું છે
એમાં જરી કસસ હોય,
આ તો પણ એટલા કઈ થોડુંક થાય.
કે તે છે
આમાં આગળી મસ્ત હોય, આમાં મોટો ઈ ભાંગીએ નહીં એમાં ઈ ખજૂર છે ને મસ્ત.
આ મસ્તનું છે, આવું જોઈએ.
ખબર હોય મને, હું તો સોનું કામ એવું.
હાલો હેઠા મારે તમે લઈ લો. મારું આપવું કયું છે? એક તમારું
મુકેશ મામા, તમારે ક્યાં
એ કોરે લેતી કર રોકડી વસ્તુ
કક્કુબેનનું, આ મારું,
નેતા નથી તમે?
એ તો લાડી તે ક્યાંય નહીં બે
આ રાપુ મારું છે. તો અમે આવી જાય બાજુવાળાના સા પીવા.
ઘાટો
સા તો વધારે છે ને.
છોકરા આપવો હારો થાય, અમુક તો હાવ ઘાટો
આ લોકોની કામ ચાલુ છે.
જેમથી રાખવો એ ધારો. જેમથી પાય ને ઈ રપુ હારું છે. હા, અમારે કાળો કરીને દુકાન નથી ખુલી હતી.
હા હા, અમે સા પીવા છે હવે.
હું બાપનો કઈ કાળો
હું જંતુ કાકા સારું ને?
એમાંય તો પોપિયા અહીંયા પાકી થઈ તો
પાણી પાણી નથી લુખાવ
ના બે રાપાની કહે એ પણ હવે હાય પાયા અહીંયા તો બસ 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 બસ
સારું ને? મેં એટલું સા પીવા આવે માં સા તો વધારે પીવો જોઈએ.
નહીં નથી બસ.
લો લો, પાણી નથી પીવું.
તો સા પીવા આવ્યો.
હમ
લ્યા મરકી રાખ રે કે બે.
હા બાર તો બોલો માણસ
હરખી જ છે. બસ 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 બસ, સા પી લે.
ત્યાં રમ મોકલાને કહું તો દઈ દે ને આપણી.
અમારે સેવીભાઈ આવે. હાલે હાલે હારું રમાડું.
જા મારો દીકરો જા, જા કાકા પાસે.
હા, જો આપણા પર કે સેવી આવી જ જાય, આપણે સેવીને રમાડીએ ને બધા કામ કરે. આપણે એવું જ જોતું તે રેડમાં નકર મારવો પડીએ. તો હવે આપણે ખડ ભેગું કરવા જવાનું છે. આ બધું ખડ છે ને.
તો અમે નેતા હતા તો વરસાદ આવી જ ગયો. માં ઘેર નથી જવું? હેમાં ઘેર નથી જવું? માં ઓલા શું બાજુવાળા શું બોલો સાંય ઓલા પર વધી જાય લીમડા નેટ, લીમડા નેટ હોય ચાલો ને આપણે.
વરસાદ આવે દે, આ તો આ ખૂબ નો પૂર હાલે એટલો વરે ને તોય ના જ.
તો તમે બીજ જા. હા, તો મારી માં ને દે. મારી મા ચેલેન્જ કરી દીધો કે ભલે પૂર આવી જાય પણ નેદવાનું છે એ ફાઇનલ છે. હો, મને નથી બેહવા દેતા. હું તો આકડી ઘેર હોયો છું પણ આ માનતા નથી. ચાલો વરસાદમાં નેદ આવે છે મારા પડકે, એટલે જ હું ઘેર રોકામ ની કામે હોયો છું.
પણ નહીં કાઢવા દે વરસાદ.
હેલો મિત્રો, તો આપણે વાડી નેદી નાખી છે, તમે જોઈ શકો છો.
તો ભાઈ તું હતો નહીં તે નેદાજી મારા વીરા,
આખી વાડી નેદા જ જી. એ તો હું હતો ને એટલે નેદા જ જી, બાકી થોડીક નેદા કામાં હેમાં
એટલે નેદાજી તો માં તો માં તું હતો તે નેદાજી નકર રેત.
એટલે હું હતો ને તો નેદા જ ગયું, બાકી રહી જાત.
જઈ એ છૂટું કર્યું. આ વાળો વાળો છે હો, આ પગમાં આવતો તમને કહું.
તો હવે આપણે ઘેર જઈએ, કારણ કે ઘર તો બહુ આઘું જ નથી. હા છે આપણું ઘર, પણ એટલામાં કુસો તો જો વાયર છે રસ્તામાં જોજો.
ભાઈ ભાઈ, ઓલા પાંઢા લાઈનમાં મેલી દેવાય.
હેલો મિત્રો, તો હવે આપણે ખેતરનું કામ બતાવી દીધું, બાજરો નેદાઈ ગયો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો બધા જમવા બેઠી ગયા. હાલો તો આપણે જમી લઈએ.
તમે જમવા નથી તમે.
મારે જમવાનું છે, હેજુબેન ના પાડે કે તમારે જમવાનું નથી, તો હવે જમી લઈએ. અને બસ આજ માટે બસ એટલું જ. તો આજ તો નેદવાઈ ગયા હતા એટલે બહુ થાકી ગયા. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.